જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો એવી હું આશા રાખું છું. તો આજે આપણે જવાના છીએ, અમારા મજાની ગેમનું આયોજન કરેલું છે. તો એ ગેમના ગેમ જોવા જવામાં જોવા જવાનું છે અને એ ગેમમાં આપણે એ જોવાનું છે કે આપના બાળકો સત્સંગમાં કેટલા બધા આગળ છે, શું આવડી રહ્યું છે સત્સંગમાં એને ભગવાનનું, એ બધું જોવા માટે આપણે જવાના છીએ. તો સાથે મારે પણ એમ થયું કે ચાલો તમને પણ એવો એક સરસ મજાનો વિડીયો બનાવી અને તમારી સમક્ષ મૂકું, કારણ કે તમને બધાને પણ ખબર પડે કે મારા વાડાસરની દીકરીઓ પણ ભણવામાં તો આગળ હોય પણ સાથે સત્સંગમાં પણ ખૂબ જ આગળ છે. સરસ મજાની ગેમનું આયોજન કરેલું છે મંદિર તરફથી. તો ચાલો આપણે જઈએ મંદિરમાં અને આ
આવ્યા રમત રમવા ગેમ રમવા આવ્યું. હવે ગેમ રમાશે, ભગવાન સંભાળીને રમજો તો આવડશે, નકર નહીં આવડે. આ દર્શન કેટલી જણી કર્યા હતા? દર્શન નહીં કર્યા હોય નહીં આવડે. કેટલી જણી કર્યા હતા દર્શન? હાથ ઊંચો કરો તો. દર્શન કરવા કેટલી જણી આવી હતી હવારે? અટાણ નહીં.
જય શ્રી સ્વામિનારાયણ. વર્ણિભિ સરમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે, ધર્મનંદનમહં વિચિંતયે. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની. જોરદાર અવાજ આવવો જોઈએ હો. તમારો તમારી જ્ઞાન ગમત સાચી હો. હાલો, બોલો શ્રી ઘનશ્યામ મહારાજની. અરે વાહ! હવે બધા એને આંખ બંધ, બે હાથ નમન હું કરું પાઠ કરવાનો પડી આવજો હો. ગ્રુપ બનાવવાનું કેમ બોલાવવાનું? એક એક આલા આવે, એક યાણીને જી ગ્રુપ બતાવે એથી એક યાણી અહીંયા બે, એક યાણી અહીંયા બે હો.
ને વડીલોને અહીંયા બોલાવ્યા હોય એટલા માટે બોલાવ્યા હોય કે આ બાળકોને પ્રોત્સાહન મળે, બાલિકા મંડળ પોતાની રીતે જ ભવિષ્ય એનું કેવું થાય, એ સત્સંગમાં કેટલા આગળ વધશે, એની પાસે કેટલું જ્ઞાન છે, એના માટે પ્રોત્સાહન મળે. તમને તાલી વગાડીને એને પ્રોત્સાહન આપવાનું, તમને એને સાથ દેવડાવવાનો કે એ કેવી રીતે રમે રહે તમે જો, તમને આનંદ આવે કે અમારા દીકરી દીકરા કે અમારી દીકરીઓ કેટલી આગળ વધી શકે એમ છે. આટલા માટે જ તમને અહીંયા બોલાવે છે, બાકી બીજું કોઈ કારણ નથી. આ ગ્રુપ બને રહે ત્યાર સુધી બે પાર્ટમાં અહીંયાથી ચીઠી લેતા આવો, લાઈનમાં હાલો.
એક એક યાની આવો હાલો. આવી નથી કઈ ઉપાડી.
ઘનશ્યામ મહારાજની જય. તોય જાણે હજુ કાલ સવારની વાત રે સહજાનંદ સ્વામી.
એક નંબર.
ગઢપુર જોતા શ્રીજી મને સાંભળે, હારે આજ સો સો વર્ષો નવાણા વહી ગયા, હારે આજ સો સો વર્ષો નવાણા વહી ગયા, તોય જાણે હજુ કાલ સવારની વાત રે સહજાનંદ સ્વામી.
અહીંયા ઊભી રહી આ હાલ જઈ કૃષ્ણા. બે નંબર.
ગઢપુર જોતા શ્રીજી મને સાંભળે, ગઢપુર જોતા શ્રીજી મને સાંભળે, હારે આજ સો સો વર્ષો નવાણા વહી ગયા, હારે આજ સો સો વર્ષો નવાણા વહી ગયા.
એક. હાલ.
કેવા?
આજે સરસ મજાનો વામન ભગવાનનો જન્મદિવસ છે. એક વખત વામન ભગવાનની જય બોલાવી અને પછી આપણે આ ગેમની શરૂઆત કરશું. બોલો શ્રી વામન ભગવાનની. વામન ભગવાને જેવી કળા વાપરી અને ત્રણ પગલા ભૂમિમાં બધું માપી લીધું ને, એવી રીતે તમને આમાં ગેમમાં કરવાનું એમ. હવે ગેમના રૂલ શું એ એ અહીંયાથી કહેવામાં આવશે. આ મોટું બોક્સ તમને જે દેખાડો ને, આ મોટું બોક્સ, એમાંથી પેલો પ્રશ્ન ઉપાડવાનો. ગમે આ પેલા ગ્રુપમાંથી એક વ્યક્તિ આવશે, આ મોટા બોક્સમાંથી એક ચિઠ્ઠી ઉપાડશે, એને એની ચિઠ્ઠીમાં શું પ્રશ્ન હોય એ પ્રશ્નોને એને જવાબ દેવાનો.
જો એ જવાબ સાચો દીધો તો પેલા ગ્રુપ વાળો હશે એને આમ આ બોક્સમાંથી ઉપાડવાનું ને બીજા ગ્રુપ વાળો હશે ને એને આ બોક્સમાંથી ચિઠ્ઠી ઉપાડવાની. પછી આ ચિઠ્ઠીમાં જે પ્રશ્ન લખેલો હોય એનો જો જવાબ તમને આવડશે તો તમને ઇનામવાળી ચિઠ્ઠીમાં યાવા યડશે. અને જો આનો પ્રશ્ન આ પ્રશ્નનો જવાબ ના આવડ્યો તો એમ નહીં કે હાલો મારા જ ગ્રુપમાં કેને દઈ દો. એ પ્રશ્ન કેની પાસે આવશે? બાજુના ગ્રુપ પાસે. પછી તમને ઇનામ નહીં મળે, પણ જો એ સાચો દેશે તો એને ઇનામ મળશે. વળી કદાચ એને ના આવડે તો ફરીથી એ પ્રશ્ન આ ગ્રુપમાં આવશે. સમજી જવાનું ને? બધાને ખબર પડી ગઈ ને હવે? અને એ પ્રશ્નનો ત્રીસ સેકન્ડમાં જ જવાબ દેવાનો રહેશે, માત્ર ત્રીસ સેકન્ડમાં જ. હો, હવે તમારી ગેમ અહીંયા કને સ્ટાર્ટ થાય છે. પેલી જય બોલાવી અને પછી આપણે ગેમને સ્ટાર્ટ કરશું. બોલો શ્રી ગણેશ મહારાજની.
હો એનો એ દરબાર એના એ ઓરડા, એનો એ દરબાર એના એ ઓરડા, એના એ તોરણ ચાકડા હિંડોળા ખાટ રે સહજાનંદ સ્વામી. એના એ તોરણ ચાકડા હિંડોળા ખાટ રે સહજાનંદ સ્વામી.
સવારે જાગી ત્યારે સૌપ્રથમ બોલવા સૌપ્રથમ બોલવાનો શ્લોક બોલો.
ગઢપુર જોતા શ્રીજી મને સાંભળે, હારે આજ સો સો વર્ષો નવાણા વહી ગયા,
ગણેશ્વરાય વરદાય સુરપ્રિય.
ત્રીસ સેકન્ડ થઈ ઉમે થઈ રહી ને ખોટું એ બોલી.
હારે આજ સો સો વર્ષો નવાણા વહી ગયા.
ઘનશ્યામ મહારાજનું હુલામણું નામ શું હતું? સહજાનંદ સ્વામી હતા.
ખોટું. ઘનશ્યામ મહારાજ.
હો એનો એ લીમડો ને અક્ષર ઓરડી, એનો એ લીમડો ને અક્ષર ઓરડી, એના એ ગાદી તકિયા રંગત પાટરે સહજાનંદ સ્વામી.
આ મંદિરમાં ચોવીસ અવતારના દર્શન ક્યાં થાય છે? વગાડો ને તાળી.
એના એ ગાદી તકિયા રંગત પાટરે સહજાનંદ સ્વામી.
આપણા ગ્રામના સ્વામીનું નામ જણાવો.
ગઢપુર જોતા શ્રીજી મને સાંભળે, હારે આજ સો સો વર્ષો નવાણા વહી ગયા, હારે આજ સો સો વર્ષો નવાણા વહી ગયા, હારે આજ સો સો વર્ષો નવાણા વહી ગયા.
રોંગ. ભુજમાં કયા દેવ આવેલા છે? પ્રેમનારાયણ દેવ.
તમે કન્ફ્યુઝ ન થાઓ, જરીક આમ થોડુંક ધીમેથી આમ ઓલું કરવાનું.
ઘનશ્યામ મહારાજનો જન્મ કયા ગામમાં થયો હતો?
એને આવડે ઘનશ્યામ મહારાજનો જન્મ કયા ગામમાં થયો હતો? એને આવડે બોલતું આ હું જાણી.
ભુજમાં.
સાધુ બ્રહ્મચારી પાડાની સાથમાં, સાધુ બ્રહ્મચારી પાડાની સાથમાં.
આપણા મંદિરની ચાલીમાં આઠમી લીલા કઈ આવેલી છે?
ત્રીસ સેકન્ડની અંદર જોઈ આપો.
ત્રીસ સેકન્ડની અંદર જોઈ આપો જવાબ.
જાવ લગી જા તું કઈ કે તને પાછી તું અહીંયા દોડી આવજે.
તું એને જવાબ દે તું લઈ લે અહીંયા.
આયો તું એ જ ઊભી, તું એ જ ઊભી. પાછી આમ દોડી આવી.
તું જવાબ દઈ દે ને અહીંથી ઊભી ઊભી.
ટિંકલ આઠમી લીલા. હા હા.
ઈ પેલી લીલા આવે હો.
આવી આવે ને પેલી.
ગીતાજીના કેટલા અધ્યાય છે અને કેટલા શ્લોક છે?
અઢાર અધ્યાય ને સાત સાતસો શ્લોક. કૃષ્ણ ભગવાનના પ્રિય મિત્રનું નામ જણાવો. સુદામા.
હાજી.
આમાંથી ચારમાં જે ઇનામ નીકળે એ તારું.
દસ તાલી સ્વામીના નામ સાથે.
સન્ના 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 સન્ના.
નદીના ઘાટ રે સહજાનંદ સ્વામી, સોના દિશે આજ ગેલા નદીના ઘાટ રે સહજાનંદ સ્વામી. ગઢપુર
મહારાજનું નામ કોણ કોને કર્યું હતું?
ફેરી નહીં આવે.
માર્કંડ ઋષિ.
આપણા મંદિરના પગથિયા ઉપર મોટા મૂર્તિના દર્શન થાય છે.
નીલકંઠ ધર્મદેવની
નરનારાયણ ભગવાનના માતા પિતાના નામ જણાવો.
ભગવાને કયા બાઈને દેસલસર સરોવરમાંથી પાણી ભરવાનું કહ્યું હતું?
રાધીબાઈ.
ભુજ મંદિરના સંતો કયા સ્વામીની પરંપરામાં આવે છે?
આસુદાન.
એ નહીં આવે, ખોટું.
સહજાનંદ સ્વામી પોડ્યા જીયા પાતળિયો મોજ પ્રાણ રે સહજાનંદ સ્વામી.
આપણો મત કયો છે?
જોતા શ્રીજી મને સાંભરે.
હા, બરોબર, બોલ.
વિશિષ્ટ મત.
જોતા શ્રીજી મને સાંભરે.
ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? કૃષ્ણની જેલમાં રાત્રે બાર વાગે.
હજુ કાલ સવારની વાત રે સહજાનંદ સ્વામી, તોય જાણે હજુ કાલ સવારની વાત રે સહજાનંદ ગઢપુર જોતા શ્રીજી મને સાંભરે, ગઢપુર જોતા શ્રીજી મને સાંભરે.
ઘડિયાળ.
આમ ચાલ.
સોળ ચિહ્નમાં નવમા નંબરમાં કયું ચિહ્ન આવે છે? જીવુબા.
જો ની આવડે ને બે માંથી કઈ તમને આ બે માંથી રમીને જે ચીઠી વસે ને એ ઓડિયન્સ ને રમવાનું.
જન્માષ્ટમી કયા મહિનામાં આવે છે? ગુજરાતી મહિનાનું નામ જણાવો.
શ્રાવણ.
આમાંથી મેરાઈવાડીમાં કઈ વસ્તુ પ્રસાદીની છે?
આંબો.
આવે.
જીવન પ્રાણ રે સહજાનંદ સ્વામી. ગઢપુર જોતા
આ વર્ષની વામન જયંતિ કઈ તારીખે અને કયા વારે આવે છે?
પંદર નવ બે હજાર ચોવીસ રવિવાર.
ભગવાન આજે કેવા રંગના વાઘા ધાર્યા?
આછા ગુલાબી.
ખોટું. અચ્છા ગુલાબી.
White colour.
ના, એ પેલે કાઢી દો એટલે
એ હોય કે જવાબ આવે એટલે.
અચ્છા ગુલાબી.
જોઈ આવ, જા જોઈ આવ, તારું વેમ ટરી રે, જા.
કયા ભક્ત મહારાજની માણકી ઘોડીને ચોરવા આવ્યા હતા?
લોખંડ પ્રભુ.
ઘનશ્યામ મહારાજનો જન્મ કયા ગામમાં થયો હતો?
છપૈયા.
આમ ખપે જવાબ. વેરી ગુડ. આ ફેરી તાળી વગાડો એના માટે.
છતવાડીની છ પ્રદક્ષિણા કરવાની.
ઓય ઓય, સમના સમના બોલજે હો.
દર્શન કરીએ દિલ થાય રે સહજાનંદ સ્વામી. દર્શન કરીએ શાંત દિલ થાય રે સહજાનંદ સ્વામી. ગઢપુર જોતા શ્રીજી મને
જમો થાળ જીવન જવારી, આ થાળની એક ઘડી ગાઓ.
કે નહીં?
જમો થાળ જીવન જવારી, એની એક કડી ગાવાની.
પૂછે નહીં ગાય, આ ગાય એના માટે એક યાની ગાઈ દો હાલ.
જમો થા જીવન જવું
એક ગા હજી.
જવું કરો ચરણ કરો ત્યારે.
હવે તમારામાં એમ આવે શું કે પાંચ પ્રદક્ષિણા કરો, સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલો, એ બધાનું ઇનામ આવી ગયું કેવાશે હો, એટલે એને નથી આવવાનું, પાછું ફેરી ગયું.
ઘનશ્યામ મહારાજના પિતાનું નામ શું હતું?
મહાદેવ.
સાંખયોગી બાઈના આશીર્વાદ.
હે માગે કર જોડી માવદાનજી, માગે કર જોડી માવદાનજી, માગે માગે
આપણા મંદિરના મેઇન દાદરા કેટલા છે એની સંખ્યા જણાવો.
માગે કર જોડી માવદાનજી, માગે કર જોડી માવદાનજી,
આપણા મંદિરના ભગવાન સુવર્ણના કેટલા કડા પહેર્યા છે તેની સંખ્યા જણાવો.
ચાર.
રોંગ. લાડુબા વાળો.
હો શ્રીજી સદાય રહેજો મારી સહાય રે
સ્વામિનારાયણ ભગવાને સ્વહસ્તે કયું શાસ્ત્ર લખ્યું?
શિક્ષાપત્રી.
જોતા શ્રીજી મને સાંભળે,
આપણા ગામના સ્વામીનું નામ જણાવો. હાલો જીવુબા વાળા.
આજ સો સો વર્ષો નવાણા વહી ગયા,
ભુજમાં કયા દેવ આવેલા છે?
વર્ષો નવાણા વહી ગયા, તોય જાણે હજુ કાલ સવારની વાત રે.
આપણા મંદિરમાં કુલ કેટલી ધજા છે?
સવારની વાત રે.
રોંગ.
ગઢપુર જોતા શ્રીજી મને સાંભળે, ગઢપુર જોતા
કૃષ્ણના ગુરુનું નામ જણાવો.
ગઢપુર જોતા શ્રીજી મને સાંભળે.
સવારે જાગી ત્યારે સૌપ્રથમ બોલવાનો શ્લોક બોલો.
એના વતી કોઈ બોલી શકે છે?
હાલજો એના વતી કોક બોલવા.
કરાગ્રે વસે લક્ષ્મી, કરમૂલે તુ સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદ, પ્રભાતે કર દર્શન, પ્રભાતે કર દર્શન.
મંદિરના મોત સાંખ્યોગી બાઈનું નામ જણાવો.
ફૂલબાભાઈ.
સામાપઈ કયા હે? વામન જયંતિની જય બોલાવો.
રામા ભગવાનની જય.
જય.
ભુજ મંદિરના ઉપપંચ સ્વામીનું નામ જણાવો.
ભગવત જીવન સ્વામી.
શ્રીજી મને સાંભળે, ગઢપુર
ના કેટલા હનુમાન મંદિર આવેલા છે?
ત્રણ.
હા.
નવાણા વહી ગયા, હારે આજ સો
બાર નંબર હવે થઈ અને ગોતી દો. હાલો જા. શિક્ષાપત્રીનો શ્લોક ત્રણ બોલો સંસ્કૃતમાં.
સો રામ પ્રતાપે છા રામ અયોધ્ય જન્મનો યામ અયોધ્ય પ્રસાદાખ્ય રઘુવીરા વૃદ્ધ.
દરબાર એના એ
સ્વામિનારાયણ ભગવાન કચ્છ દેશમાં કેટલા વર્ષ ફર્યા? સાત વર્ષ.
રે સહજાનંદ સ્વામી એના એ તોરણ ચાકડા હિંડોળા ખાટ રે સહજાનંદ સ્વામી. ગઢપુર જોતા શ્રીજી મને સાંભળે, હારે આજ સો સો વર્ષો નવાણા વહી ગયા, હારે આજ સો સો વર્ષો નવાણા.
સ્વામિનારાયણ ભગવાનના ગુરુનું નામ શું છે? શ્રી સ્વામિનારાયણ ભગવાનના ગુરુનું નામ રામાનંદ સ્વામી છે. મંદિરના ભગવાન સુવર્ણના કેટલા કડા પહેર્યા છે? તો અગિયાર કડા પહેર્યા છે. બધાને જય શ્રી રામ.
કઈ વસ્તુ પ્રસાદીની છે?
કૂવો.
ગઢડા પ્રથમ પ્રકરણનું પાંચમું વચનામૃત બોલો.
સંવત અઢારસો છોતેરના માગસર સુદી અષ્ટમી દિવસ દિવસે ગઢડામાંથી દાદા ખાચરના દરબારમાં બેસવા માટે શ્વેત વસ્ત્ર ધારણ કરાય. પોતાના મોથાની આગળ મનુ તથા દસ દસના દસ દસના હરિભક્તના સબરવાળાની હતી.
પછી શ્રીજી
પછી શ્રીજી મહારાજ.
ત્રણ નંબર કંઠી.
સ્વામિનારાયણ ભગવાન દરરોજ દાતણ આપવા કયા ભક્ત જતા? આંબા શેઠ.
નંબરનું ઇનામ ગોત્યા લ્યા છું હવે.
ખાતીલો આહી ખેલતા રંગ ખેલ રે સહજાનંદ સ્વામી.
પ્રશ્ન લખીને રાખીશ હું, એક અને પ્રશ્ન લખીને રાખીશ. તમારા ગ્રુપમાંથી હું સ્ટાર્ટ કરું ને એટલે બે બે ગ્રુપમાંથી એક એક જણા દોડવાનું. જી પેલું દોડીને આવે એ આ પ્રશ્ન લઈ આવે અને એ પ્રશ્ન સોલ્વ કરીને પાછું અહીંયા આવે. હો, સમજાઈ ગયું ને? હવે જાઓ. શું થાય? માતા. એના માટે જો લકી ડ્રો હતો, પેલું ફર્સ્ટ ઇનામ જાય છે રીતિને. ગ્રુપ છે જીવમાં. કયા નંબરનું ઇનામ કેને આપવામાં આવશે તો એના એની ચિઠ્ઠીમાં નવ નંબર લખેલા, એટલે એને ઈ નવ નંબરનું ઇનામ મળ્યું. ખબર પડી ગઈ ને?
આજ સોનો એ દરબાર સુનાએ.
એમ થયું હશે મને ઇનામ ન મળ્યું, મને ઇનામ ન મળ્યું. બાલિકા મંડળ છે, બાળકો હોય એટલે રાજી થાય, એના માટે બાઈએ બીજું ઇનામ ગોતી રાખ્યું. એના માટે સરસ મજાની હનુમાનજી મહારાજના પ્રસાદીનો એક ધાગો તમને મળશે. બધાને બાઈ આપશે ને એક અને એક સુદય સમિતિ વાળી રહેશે, એટલે એ તમને બધાને હાથમાં બંધાવતા આવશે. આ પ્રસાદીને ઇનામ તમે લઈ આવો ને રાજી થાજો અને બાઈના આશીર્વાદ લેતા આવે એટલે આપણું કાર્ય અહીંયા કને આપણી ગેમ અહીંયા સંપૂર્ણ થાય. બધાએ ગણેશ મહારાજના દર્શન કરી બાઈના આશીર્વાદ લઈ હનુમાનજી મહારાજના પ્રસાદીનો ધાગો પહેરાવી અને પછી બધા પોતપોતાની રીતે અહીંયાથી નીકળી શકે છે. નારાયણ સ્વામી નારાયણ નારાયણ. સરસ, એક વખત જોરદાર તાલી વગાડી દો. બાલિકા મંડળ માટે બાઈ બહુ જ રાજી થયા એની ગેમ માટે, અને એક એક દીકરીને સરસ મજાની પચાસ રૂપિયાની ભેટ અર્પણ કરવામાં આવે છે. નારાયણ સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ.
સાથે આજનો વિડીયો હું અહીંયા એન્ડ કરું છું અને તમે મને કોમેન્ટ બોક્સની અંદર બતાવજો કે અમારા સ્વામિનારાયણ મંદિરમાં ગેમનું આયોજન કરેલું હતું, તો તમને ગેમનું આયોજન કરેલ હતું એ તમને કેવું લાગ્યું? વિડીયો તમને સરસ લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને જે લોકો યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય એ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરે અને આવા જ વિડીયો આપણે અવનવા લઈને આવશું આપણી ચેનલની અંદર.